નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુરુ પૂર્ણિમાને લઈને તાજપુરા ખાતે નારાયણ બાપુના સાનિધ્યમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. હાલોલ તાલુકામાં પાવાગઢની નજીક આવેલ તાજપુરા ખાતે નારાયણ બાપુનું ધામ આવેલું છે. નારાયણ ધામ ખાતે દરરોજ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. તાજપુરા નારાયણ ગામ ખાતે ગુરુ પૂનમનો અનેરો મહિમા છે, ત્યારે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે નારાયણ ધામ ખાતે દૂર દૂરથી આવેલા ભક્તો નારાયણ બાપુના સાનિધ્યમાં દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. નારાયણ ધામ ખાતે આજે પાલખી યાત્રા પણ કાઢવામાં આવી છે. પાલખી યાત્રાના દર્શન કરી તેમજ ભક્તો નારાયણ બાપુના ધામમાં હજારોની સંખ્યામાં ભક્તો મહાપ્રસાદીનો લાભ લેતા હોય છે. નારાયણ ધામ ખાતે નારાયણ આંખોની હોસ્પિટલ પણ આવેલી છે. આ હોસ્પિટલમાં લાખોની સંખ્યામાં વર્ષમાં આંખના ઓપરેશન નિઃશુલ્ક કરવામાં આવે છે. તાજપુરા નારાયણ ધામ જય નારાયણ ઘોષ સાથે ગુંજી ઉઠ્યું છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.